નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને કર્મચારી આગેવાન વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. મ્યુનિસિપલ કમિશનરની ચાલુ બેઠકમાં ઉગ્ર રજૂઆત કરવા કર્મચારી આગેવાન પહોંચતા મામલો ગરમાયો હતો. વડોદરા મહાનગરપાલિકાના વ્હીકલ પુલમાં કોન્ટ્રાક્ટમાં ફરજ બજાવતા કર્મચારીઓના પડતર પ્રશ્નોને લઈને કર્મચારી આગેવાન અશ્વિન સોલંકી કર્મચારીઓને લઈને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને ચાલુ બેઠકમાં મળવા માટે ગયા હતા. કર્મચારી આગેવાન કર્મચારીઓના પ્રશ્નોને લઈને રજૂઆત કરવા માટે ગયા હતા. આ ઘટનામાં કર્મચારી આગેવાન પોતાની મર્યાદા ભૂલી ગયા હતા. મ્યુનિસિપલ કમિશનરે દિવાળી સુધીમાં પ્રશ્ન હલ કરવાનું જણાવતા કર્મચારી આગેવાન એકાએક રોષે ભરાયા હતા અને મ્યુનિસિપલ કમિશનર સાથે ઊંચા અવાજે બોલવાનું શરૂ કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાથી કર્મચારી આગેવાનોનું વર્તન સહન ન થતા તેઓ પોતાનો આક્રોશ કાબૂમાં રાખી શક્યા ન હતા. મ્યુનિસિપલ કમિશનર કર્મચારી આગેવાન સાથે ચર્ચામાં ઉતરી પડ્યા હતા. જોતજોતામાં બંને વચ્ચે થયેલી ઉગ્ર ચર્ચાને પગલે કમિશનરની ચેમ્બરમાં સન્નાટો છવાઈ ગયો હતો. ત્યારે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, સભ્ય બંદી શાહે દરમિયાનગીરી કરી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો.
અરે તો એટલે જ તો કહું છું કે વર્ષોથી નથી થયું, એટલે કરી આપ્યું.
મેં કઈ ખોટી માંગણી કરી એમની પાસે?
અરે પણ સાહેબે આટલા વર્ષો પછી ઐતિહાસિક કામ તો કર્યું અશ્વિન, એનો તો વિચાર કર,
અરે પણ મારી વાત સાંભળો, મેં કઈ ખોટી માંગણી કરી?
એનો તો વિચાર કરવાનો કે નહીં?
એ
કોઈ સારું કામ થયું તો એનું તો હોય કે નહીં કશું?
તો એની એની બધી વ્યાજબી. એટલે આ બધી
અરે યાર ચેરમેન સાહેબ, તોય મેં કીધું કે હું કરી આપીશ, પણ એ તો કે આજે કરી આપો, મહિનામાં, એવું તો થોડું હોય યાર.
ચેરમેન સાહેબ, જો સાહેબ, હવે હવે ચેરમેન સાહેબ, હા ચેરમેન સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો ચેરમેન, મારી વાત સાંભળો.
પ્લીઝ શાંતિ રાખો.
હવે મારી વાત સાંભળો. તમે તમે
તમને હાથ જોડી જોડીને વાતો કરીએ છીએ એનો મતલબ આપણે બધાને જોડે
નહીં રાહ જોવે સાહેબ, એના એ એ તમારે અઠ્યાવીસ તારીખે આવવાના છે.
હા, તો ત્રીસ તારીખે, પહેલી તારીખે, બીજી તારીખે મીટિંગ કરશું.
ના, નહીં નહીં થાય. મેં તમને પહેલા બી કીધું સાહેબ, કારણ કે આઠ
તો એના પહેલા મીટિંગ.
હવે એ વસ્તુઓ એમિકેબલી સોલ્વ થાય માટે બોર્નિંગ કરીએ.
ચલો સાહેબ, હવે પ્રજાપતિ સાહેબ આવે પહેલી બીજી તારીખે.
અમે ના પાડતા તો બરાબર છે, જે કરવા જેવું હશે બધું જ કરીશું.
અશ્વિનભાઈને બોલાવીએ. ભાઈ અશ્વિન, ઓ અશ્વિન, સાંભળો, પહેલી પહેલી બીજીએ બોલાવી લે પ્રજાપતિ.
ના, એટલે આપણે આપણે સામૂહિક એક મિટિંગની વાત કરી કે આપણે સામૂહિક રહીશું, આપણે
કરીશું.
હા, સામૂહિક કરશું બધા જોડે કરશું.
સારું કરે
હા, એટલે સારું થાય બધાનું.
તમે મને મળીને ગયા ને તરત મેં સાહેબે બી વાત કરી, પણ હવે થોડું અમારે ગણતરી કરવાની આ છે તે છે શું છે.
ના, અરે સાહેબ, તમને કહું કે કોઈ કર્મચારી આજે સમજો કે તમને કહું ચેરમેન સાહેબ કે હાથીખાના રહેતો છોકરો ત્યાં નોકરી કરવા જાય આપણે વડોદરા, એક વખત જવાનું પંદર કિલોમીટર, બીજી વખત આવવાનું પંદર કિલોમીટર, ફરી બપોરે પાછું પંદર કિલોમીટર જવાનું, સાંજે પંદર કિલોમીટર.
મેં શું કીધું હતું તમને કે લોકો જ્યાં રહે છે ને વોર્ડમાં, ત્યાં જ આપણે કરી આપશું બધાને.
એવા લોકોની અરજીઓ આઠ મહિનાથી આઠ મહિનાથી અરજીઓ આપણી
એ પણ મારું કમિટમેન્ટ છે.
કેટલી કલાક
આ આ આ આ એ પણ ના ના ઉભા રહો.
એ બી મારું કમિટમેન્ટ.
આઠ મહિના થયા સાહેબ, આઠ મહિના, આઠ મહિના થયા.
અરે ભાઈ, ચાર મહિના તો ઇલેક્ટ ત્રણ મહિના ઇલેક્શન, એક મહિના તમે કહો ત્યારે થોડી ટ્રાન્સફર થઈ જાય, વાતો કરો છો.
આ પ્રજાપતિ, તમે વિચાર કરો ચેરમેન સાહેબ, અમે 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 શું કહીએ કે ભાઈ આ છોકરાઓનું જરા એ કરી દો, આ છોકરાનું કહી દો, બરાબર.
હા, બિલકુલ. એ કેમ થોડી ટ્રાન્સફર થઈ જાય કે આજે આજે કરો?
ત્રણ મહિના આચારસંહિતા ચાલી, ઇલેક્શન ટ્રાન્સફર ના થાય.
અરે આ તો ઇલેક્શન પહેલાની વાત છે, ઇલેક્શન પહેલાની વાત છે. પછી સાહેબ તો આઠ મહિનાથી રમાડે છે સાહેબ.
આપણે કેટલા દિવસ પહેલા મળ્યા? ચાર દિવસ પહેલા મળ્યા?
હમણાં વચ્ચે રમાડવાની વાત જ
આપણે અઠવાડિયું થયું વાત.
ચાર પાંચ થયા.
નથી ઓ ભાઈ. હમણાં વચ્ચે જેના પીરિયડ પૂરા થતા ને તમારા વગર મોરચે રોજમદારી અને કાયમી કર્યા છે.
એકસો સાત જેટલા
સાહેબ, પણ હું તમને એ જ કહું છું કે તમે તમે ના, હું તમને તે દિવસ પણ કીધું, હમણાં ફરી કહું છું કે પ્રજાપતિની તમે રાહ જોશો તો અમે તો માનવાનું નથી સાહેબ.
તમારે મોરચો કરવાની જરૂર નથી પડી. એટલે જ કહું છું કે પ્રજાપતિ સાહેબ આવશે ત્યારે કરી દઈશ.
હવે તારી પાસે બીજો ઓપ્શન શું છે? પ્રજાપતિ વગર સાહેબ બી નથી કરી શકે.
પણ પ્રજા પ્રજાપતિ સાહેબ કે ક્યાં સાહેબ છે? મને તો એ જ નહીં.
અરે એવું નથી,
ભાઈ, મારા ટાઈમ
છે.
એટલે તમે એ આઠ આઠ મહિનાથી પ્રજાપતિ જ રમાડે છે
જીએડીના
અરે બસ હવે હવે સાહેબ તને કહે છે ને, પછી
અને એના કારણે સાહેબ
અમે વાત કરીશું.
સાહેબનું બી માન રાખવું પડે ને તારે.
રજા પર તો શું કરીએ અમે?
રાખવું પડે કે નહીં તારે માન?
ના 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 ના, અરે શૈલેષભાઈ, આઠ મહિનાથી પ્રજાપતિ ફાઇલ જ નથી કાઢતા, કારણ કે આ કહેતા જ નથી
સાહેબ કહે છે ને ભાઈ, સાહેબનું માન. અરે બસ હવે
અરે ભાઈ, એ તો અમારે કઢાવવાની જવાબદારી છે ને.
કઈ.
સાહેબ જવાબદાર
આઠ આઠ મહિના આઠ મહિનાથી ફાઇલ જ નથી કાઢતા,
ભાઈ, હું સામેથી બોલાવીને કહેતો હોઉં તમને અને કે પ્રજાપતિ વાત નથી આ.
હવે વાત.
વાયેબલ છે.
અશ્વિનભાઈ, કોઈ
હવે આ રમા રમાડ કરે તો ક્યાં પછી જઈને રટકવાનું?
અશ્વિનભાઈ, ઓ અશ્વિનભાઈ, કોઈ વસ્તુ ઇગો ના લો, ઇગો ના લો, કોઈ
તમે આજે આજે કર્મચારીઓ અઢાર કિલો પંદર કિલોમીટર જાય દરરોજ, પંદર કિલો આવે દરરોજ, સાઠ કિલોમીટર.
તો અહીંયા આવવાનું હતું અંદર, કડક થઈ હતી અશ્વિનને કમિશનર.
તો એ એ કહીએ તો એ ના કરે તો પછી ચેરમેન સાહેબ તમારે શું કરવાનું? જરા મને કહો બંદીશભાઈ.
ઈગો પર ના લો.
મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને કર્મચારી આગેવાન વચ્ચે થયેલી ઉગ્ર બોલાચાલી સમયે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, સ્થાયી સમિતિના સભ્યો બંદીશા, હેમેશા ઠક્કર સહિતના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મામલો ઉગ્ર બનતા સ્થાયી સમિતિના સભ્યો પણ સ્તબ્ધ થઈ ગયા હતા. મ્યુનિસિપલ કમિશનરે સ્પષ્ટ કહી દીધું હતું કે ભાઈ, એલફેલ બોલવાનું નહીં. તે સામે અશ્વિન સોલંકીએ કહ્યું હતું કે મારી ભાષા જ આ છે, બસો બદલીઓની અરજીઓ પડેલી છે, તેમ કરતા નથી. તેમ કહેતા મ્યુનિસિપલ કમિશનરે કહ્યું કે અમે કરી આપીશું, પણ તમે અત્યારે ને અત્યારે કરો તેમ કહો છો તે એ નહીં થાય.
અશ્વિન સોલંકી લગભગ એંસીથી સો જણા લઈ અને દરરોજ અહીંયા રજૂઆત કરવા આવે છે. કોઈ ના કોઈ ઇસ્યુ લઈ, ફેલેરિયાના વર્કરના પીએફના બાબતનું કે અન્ય કોઈ ઇસ્યુ કે કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓને કાયમી કરવા, બધા ઇસ્યુઓને લઈ અને એ આવે છે. અને કોઈ પણ રજૂઆત હોય એ શાંતિથી રિસ્પેક્ટફુલી સબમિટ કરવી જોઈએ. એની જગ્યાએ જે કોર્પોરેશનની વિવિધ ગતિવિધિઓ છે એમાં ખલેલ પાડવાનો કાર્યક્રમ હો હા કરી. અત્યારે અમારી સ્ટેન્ડિંગ કમિટી પણ ચાલતી હતી, બાજુમાં જનરલ એસેમ્બલી પણ હતી, વચ્ચે અમારે તાળું મારવું પડ્યું અને એના કારણે થઈને આ બધી ખલેલ પહોંચી.
એમની રજૂઆત આવે, એમના મોરચા આવે પછી જ કામ થાય એવું છે નહીં. કોર્પોરેશનના ઇતિહાસમાં છેલ્લા વર્ષમાં સફાઈ કર્મચારી ભાઈઓ કે જે ઘણા વર્ષથી એમના ઇસ્યુ પેન્ડિંગ હતા, એવા માનવદિનથી જે લાયકાત ધરાવતા હતા એને અમે લગભગ એક હજારથી વધારે, એક્ઝેક્ટ આંકડો મને અત્યારે નથી મારી હાથમાં, પણ લગભગ એક હજારથી વધારે લોકોને અમે રોજમદારીમાં કન્વર્ટ કર્યા અને રોજમદારીથી કાયમી કર્યા. ઘણા લોકો એવા હતા કે જે રિટાયરમેન્ટની નજીક હતા, કાયમી થયા, એમને લાભ મળ્યો. બીજા ઇસ્યુ પણ કંઈ હોય તો પણ અમે સોલ્વ કરવા માટે તત્પર જ છીએ. હંમેશા એડમિનિસ્ટ્રેશન ઓપન છે એમની માટે. સાથોસાથ એમને પોતાને મેં ત્રણ દિવસ પહેલાં એમના ઇસ્યુઓની ચર્ચા કરવા માટે સામેથી બોલાવેલા. જ્યાં ઘટ પડતી હોય ત્યાં વધારાનો સ્ટાફ ભરવાનો, જ્યાં લીગલી અલાઉ હોય એવા લોકોને કાયમી કરવા પાત્ર હોય તો એ કરવાના, એ બધી પ્રક્રિયા ગતિમાં છે. મારી એમને ફરી આ બધાના માધ્યમથી એ રજૂઆત છે કે કોઈ પણ વસ્તુ, કોઈ પણ રજૂઆત હોય એ શિસ્તબદ્ધ તરીકેથી કોઈ પણ પ્રક્રિયાને ખલેલ ના પહોંચે એ રીતે કરવી જોઈએ અને સમયબદ્ધ રીતે બધી જ એમની જે અમારા જે કોન્ટ્રાક્ચ્યુઅલ ભાઈઓ છે, અમે કોઈ યુનિયનથી બંધાયેલા નથી, એમાં એ ભાઈઓ જે અમારા સફાઈ કર્મચારીઓ છે કે બીજા ડ્રાઈવરો છે કે જે બી છે, એમના પ્રશ્ન ડાયરેક્ટ અમને રજૂઆત કરી શકે. એમને કોઈ ગ્રુપ મારફતે કે એવી કે રજૂઆત કરવાની જરૂર નથી. તેમ છતાં જો કરાવે તો પણ વાંધો નથી, પણ શિસ્તબદ્ધ રીતે અને સંયમ સાથે કરે તો બધી જ એમના જે પ્રશ્નો છે એનો સાનુકૂળ ઉકેલ આવે અને અમે ઉકેલ લાવી જ રહ્યા છીએ. મેં કીધું એ પ્રમાણે લગભગ બારસો જેટલા લોકોને કાયમી કર્યા છે અમે. એક કોર્પોરેશનના છેલ્લા દસ વર્ષમાં સૌથી મોટી સંખ્યામાં કાયમી થયા હોય એવા એટલા બધા લોકોને અમે કર્યા છે. બીજા પ્રશ્નોના પણ અમે તબક્કાવાર ઉકેલ લાવવાની પ્રક્રિયામાં છીએ. એટલે એમને પુનઃ અમે કહીએ છીએ કે બિલકુલ સભ્યતાથી, શાંતિથી અને પાંચ દસ લોકો આવી અને એમની વાત મૂકવી જોઈએ.
આ દરમિયાન સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આગામી ત્રણ સપ્ટેમ્બરના રોજ બેઠક કરીને કર્મચારીઓના પડતર પ્રશ્નોનો ઉકેલ લાવવાની હૈયાધારણા આપતા મામલો થાળે પાડ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે વોર્ડ નંબર છ ના ભાજપના કોર્પોરેટર જયશ્રીબેન સોલંકીના પતિ અશ્વિન સોલંકી એસસી એસટી કર્મચારીઓ સંઘના પ્રમુખ છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.